ડાંગ જિલ્લાના વડા મથક આહવા ખાતે આજે કેસરીયો માહોલ જોવા મળ્યો. ભાજપ આદિજાતિ મોરચાના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ શ્રી ગણપતસિંહ વસાવાજીના ભવ્ય અભિવાદન સમારોહમાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. આદિવાસી સમાજના કલ્યાણ અને સંગઠનની મજબૂતીના સંકલ્પ સાથે યોજાયેલા આ કાર્યક્રમમાં રાજ્યના મંત્રીઓ અને દિગ્ગજ નેતાઓની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. ડાંગ જિલ્લાના આહવા ખાતે ડાંગ જિલ્લા ભાજપ દ્વારા આયોજિત ભાજપ આદિજાતિ મોરચાના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ શ્રી ગણપતસિંહ વસાવાજીના અભિવાદન સમારોહ પ્રસંગે ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ મંત્રી શ્રી નરેશભાઈ પટેલ, લોકસભાના દંડક વલસાડ ડાંગ સાંસદ સભ્ય શ્રી ધવલભાઈ પટેલ, ગુજરાત વિધાનસભાના દંડક શ્રી વિજયભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. ડાંગના પાયાના કાર્યકર્તાઓ દ્વારા જે રીતે રેલી યોજીને ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું, તે દર્શાવે છે કે આદિજાતિ સમાજના કલ્યાણ માટે ભાજપનું સંગઠન કેટલું મજબૂત છે. આ પ્રસંગે ડાંગ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી કિશોરભાઈ ગાવિત, સંગઠનના પ્રભારી શ્રી રાજેશભાઈ દેસાઈ, પ્રદેશ આદિજાતિ મોરચાના પૂર્વ પ્રમુખ શ્રી અર્જુનભાઈ, પ્રદેશ આદિજાતિ મોરચાના મહામંત્રી શ્રી પિયુષભાઈ પટેલ, પૂર્વ ભાજપ પ્રમુખ શ્રી દશરથભાઈ, જિલ્લા મહામંત્રી શ્રી હરિરામ સાવંત, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, સંગઠનના આગેવાનો, વિવિધ ગામના સરપંચો સહિત મોટી સંખ્યામાં આદિવાસી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.